નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી અત્યંત ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય ડોક્ટર ઘનશ્યામ ચાવડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંડળના અધ્યક્ષા હસુમતી જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય હેતલ પટેલ અને તમામ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીમાં વિદ્યાર્થીઓ પોતાના પરિવાર અને સોસાયટીના સભ્યોને અચૂક મતદાન કરાવશે એવી પણ સુંદર પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જીએસટી ભવન 2 ખાતે પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ દેશભક્તિના ગીતો પર સુંદર નૃત્ય રજૂ કર્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે સાચી લોકશાહી માટે મતદાન એ ખૂબ જ મહત્વનું છે, ત્યારે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આ પ્રતિજ્ઞા પણ લેવામાં આવી છે.
નમસ્કાર. આજ 26 જાન્યુઆરી સ્વતંત્ર ગણતંત્ર દિવસ નિમિત્તે નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્તમાનમાં જે કે સ્થાનિક ચૂંટણીઓ આવી છે, એના સંદર્ભમાં વિદ્યાર્થીઓ અને શાળાના સ્ટાફને ચૂંટણી માટે મતદાન કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ 26મી જાન્યુઆરી કચ્છમાં ભૂકંપ આવ્યો હતો, એની યાદમાં સમગ્ર શિક્ષક પરિવાર ભારત માતાનું પૂજન કરે છે. આજે શાળાના પ્રમુખ શ્રીમતી હસુમતીબેન જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી હેતલબેન અને નૂતન વિદ્યાલય પરિવારના સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.